ભાવનગર શહેર અને જિલ્લામાં ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો અને ધીમી ધારે વરસાદ શરૂ થયો. બપોરથી જ વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું, જેની સાથે ઝરમર વરસાદે શહેરને ભીંજવ્યું. ગંગાજળિયા તળાવ, કાળાનાળા, વાઘાવાડી, કાળિયાબીડ, ઘોઘા સર્કલ સહિતના વિસ્તારોમાં વરસાદે જોર પકડ્યું, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી અને લોકોને ઉનાળાની ગરમીથી આંશિક રાહત મળી. આ વરસાદે શહેરના રસ્તાઓ પર હળવું પાણી ફરી વળ્યું, પરંતુ મોટાભાગના વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી ન હતી. ખેડૂતો અને સ્થાનિક લોકોમાં વરસાદને લઈને ખુશીનો માહોલ જોવા મળ્યો, કારણ કે આ વરસાદ ખેતી અને પાણીની જરૂરિયાતો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. જો કે હવામાન વિભાગે હજુ આગામી દિવસોમાં વધુ વરસાદની આગાહી કરી નથી, પરંતુ વાતાવરણ વાદળછાયું રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. સ્થાનિક રહેવાસીઓએ વરસાદથી થયેલી ઠંડકનું સ્વાગત કર્યું, જ્યારે બાળકો અને યુવાનો ઝરમર વરસાદનો આનંદ માણતા જોવા મળ્યા. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ડ્રેનેજ સિસ્ટમને લઈને સતર્કતા દાખવવામાં આવી રહી છે, જેથી વધુ વરસાદની સ્થિતિમાં પાણી ભરાવાની સમસ્યા ન સર્જાય. આ ધીમી ધારે વરસાદે ભાવનગરના લોકોને ગરમીથી રાહત આપી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.